નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, અત્યારે હરાજી પહોંચી છે છાપરા નંબર એકમાં બારના પિલોરે. તો બારના પિલોરે ચાલો હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ આવી સોયાબીનના આજના કેવા બજાર ભાવ રહે છે. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. આઠસો ને એકસાઠ સુપર ક્વોલિટી, આઠસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.
સોળ રૂપિયા એકવીસ, આઠ ને છવ્વીસ, છવ્વીસ, હાલ ભાઈ એકત્રીસ, આઠ એકત્રીસ, આઠ એકત્રીસ માં જેવી કરો, આઠ એકત્રીસ માં જેવી.
આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો કોઈ માલનો આઠસો ને એકત્રીસ રૂપિયાનો સુપર માલ છે.
આ સાત ને એકોતેર રૂપિયા, સાત એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, છન્નું, છન્નું રૂપિયા, એક, એક રૂપિયો એક, હાલ ભાઈ રૂપિયા છ, આઠ ને છ, આઠ ને છ રૂપિયામાં ઓમ કરો, આઠ છ માં ઓમ.
આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલના આઠસો ને છ રૂપિયામાં વેચાણું છે આ સોયાબીન.
આપણે શું થાય કૃષ્ણ બરાબર એક ભાઈ હાથ એકાવન, હાથ ને એકાવન માં ઓમ કરો, હાથ એકાવન માં ઓમ.
સાતસો ને એકાવન, સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
આના એક એકોતેર રૂપિયા, એકોતેર, હાથ ને એકોતેર રૂપિયા, એકોતેર, હાલ હે એકાવન રૂપિયા, હાલ છપ્પન, એકસાઠ, હાથ એકસાઠ, હાથ ને એકસાઠ રૂપિયામાં એ પ્રશ્ન કરો, હાથ એકસાઠ,
હાથ એકસાઠ જીતાવીને.
હાથ ને એકાસી રૂપિયા, હાથ એકાસી, એકાસી રૂપિયા,
ભાઈ એ પેન્ડિંગ કરજો ભાઈ, બે પેન્ડિંગ. હાલો ભાઈ,
સાતસો ને એકસાઠ રૂપિયાનો ભાવ, સાતસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો આ માલનો.
એક રૂપિયો એક, છ, આઠ, છ, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર. હવે આપણી વારી આવી હોળ, આઠ ને હોળ, આઠ ને હોળ માં જેવી કરો, આઠ હોળ માં જેવી.
આઠસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે, કાંકરી છે, પણ આઠસો ને સોળ રૂપિયાનો ભાવ થયો.
હા હા, આ છસો ને એક રૂપિયો, છસો એક, અગિયાર, એકવીસ, એકતાલીસ, એકાવન, એકસઠ, એકોતેર, સાતસો ને એક રૂપિયો, હાથ ને એક રૂપિયો હે, અગિયાર, એકવીસ, હાથ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, હાથ ને એકતાલીસ, એકાવન, એકસાઠ, એકસઠ રૂપિયા, હાથ એકસઠ, હે ના ના બીજા ના હે, છાસઠ, હાથ છાસઠ, હાથ ને છાસઠ માં કૃષ્ણ કરો, હાથ છાસઠ માં કૃષ્ણ.
સાતસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. માલ સુપર પણ કાંકરીવાળો માલ છે. સાતસો
આઠ એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, હવે બે નંબર ને ઓમ કરો, આઠ છવ્વીસ માં ઓમ. આ બે ના આઠ, સાતસો ને એક રૂપિયા, સાતસો એક,
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છવ્વીસ,
હે સાત ને એક રૂપિયા, અગિયાર, સાત અગિયાર, એકવીસ, એકવીસ રૂપિયા, એકત્રીસ, એકતાલીસ, એકાવન, સાત એકાવન, એકસાઠ, સાત ને એકસઠ રૂપિયામાં ઓમ કરો, સાત એકસઠ.
સાતસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ. ફાયદું જ છે, ફાયદું છે. સાતસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે, ફાયદું છે.
એક નંબર કરજો.
હાલો, વાંધો નહીં.
કેટલા હતા?
આડત્રીસ.
આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો. આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જો.